મહાશિવરાત્રી ઇતિહાસ અને રહસ્ય. જૂનાગઢ ગિરનાર તળેટીમાં આવેલ ભવનાથમાં જ્યારે મહાશિવરાત્રિનો મેળો શરૂ થાય છે ત્યારે આ મેળામાં ભારતના જુદા જુદા સ્થળોથી હજારો સાધુ સંતો આવીને ધૂણી ધખાવીને બેસી જાય છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ છે નાગા બાવાઓનું સરઘસ, જેમાં તેઓ હેરતભર્યા દાવ રજૂ કરે છે. ભોલેનાથના પતિવાદ સમાન મહાશિવરાત્રિનો આ મેળો વાજતે ગાજતે શરૂ થાય છે. આ મેળો છ દિવસ સુધી ચાલે છે. આ મેળામાં ભારત સિવાય વિદેશોમાંથી પણ સાધુ સંતોની પધરામણી થાય છે. આ મેળામાં મહાનગરપાલિકા દ્વારા સ્ટોલ ઊભા કરવામાં આવે છે, જેમાં નાના મોટા વેપારીઓ પોતાના રોજીરોટીની શરૂઆત પહેલા દિવસથી જ કરી દે છે. આ મેળામાં છ દિવસ સુધી ભજન અને ભોજન સાથે મહાશિવરાત્રિનો મેળો રંગ લાવશે લાવે છે. આ મેળા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત પણ કરવામાં આવે છે. આ મેળાનો મહિમા અનોખો છે. દર વર્ષે આઠ આઠથી દસ લાખ લોકો મેળાને માણવા દૂર દૂરથી આવે છે. વધુ ભીડ તો જ્યારે નાગા બાવાઓનું સરઘસ મહાવદ ચૌદશને દિવસે નીકળે છે ત્યારે થાય છે. ભવનાથ મહાદેવ અને મૃગકુંડ જૂનાગઢનો ઇતિહાસ. સિદ્ધરાજ સોલંકી રાણકી દેવીને ઉપાડીને ઉપરકોટમાંથી ચોરી છુપીથી નાચીને વઢવાણનો માર્ગ સાધે છે ત્યારે રાણેક ગિરનાર આપેલો ઠપકો કોણ ભૂલી શકે? ગોજારા ગિરનાર વળામણ વેરીને કિયો, મરતા રા ખેંગાર ખડેડી ખાંગો નવ થયો. ગિરનારની તળેટીમાં આવેલા પુરાણ પ્રસિદ્ધ દામોદર કુંડમાં પિયજનના અસ્તિત્વ ધરાવ ધરાવીને રેવતી કુંડમાં સ્નાન કરી મૃગકુંડ અને ભવનાથના દર્શને આવેલ કોઈ અનામી વિયોગી મૃગીકુંડને પૂછે છે. મૃગીકુંડના કાંઠડા તને કહેતા જુગ થયા. પથ્થર તો શું જવાબ આપે? એટલે લોકકવિ પુનઃ પ્રશ્ન દ્વારા ઉત્તર વાળે છે. મરઘીકુંડના કાંઠડા તને કહેતા જુગ થયા, માઢું હતા એ હાલી વ્યા, પ્રાણ જ પડ્યા રહ્યા. સ્વજન તો સિંધાવી ગયા ને તમે પથરા જ અહીં રહ્યા. પથ્થરને માનવીએ કરેલો ઉપાલંભ આ દુહામાં ચોટદાર રીતે વ્યક્ત થયો છે. સૌરાષ્ટ્રના જે મુખ્ય શિવાલયો છે તેમાં ભવનાથ પણ એક છે.
ગીર તળેટીમાં વનરાજી સભર વાતાવરણમાં ભવનાથ અને તેની બાજુમાં મૃગીકુંડ આવેલા છે. લોકકથા મુજબ સાત પૈકીના એક અમરાત્મા અશ્વત્થામા શિવરાત્રિની મધ્યરાત્રિએ મૃગકુંડમાં સ્નાન કરે છે તેવી કથા પણ છે. ગિરનાર ચોર્યાસી સિદ્ધોનું નિવાસસ્થાન છે. યોગીઓની તપોભૂમિ અને સાધુ સંતો માટે માનો ખોળો છે. પ્રાચીન શિવાલયોની ઉત્પત્તિ કથા મોટે ભાગે પ્રાપ્ત નથી હોતી. જૂના શિવાલયો બહુધા ગીચ જંગલમાં કે વસ્તીથી દૂર સ્થપાતા. ભવનાથ મંદિરની પણ આવી જ એક કથા છે. જગતપિતા બ્રહ્માએ મહાદેવના સંસારમાં રહી સંસારીઓના સુખ દુઃખનું સમાપન કરવાની વિનંતી કરી. શંકરે પૃથ્વી પર નજર દોડાવી. વનરાજીથી આભૂષિત એવા રેવતાચળ ગિરનાર તેમની નજરે ચડ્યો. ગિરનારના ખોળે તેમણે આસન ભીડ્યું. બીજી બાજુ કૈલાસમાં મહાદેવને ન જોતા પાર્વતીએ શોધખોળ આરંભી. શંકરને દેવોએ સૃષ્ટિ પર મોકલ્યા છે જાણી પાર્વતી ક્રોધે ભરાયા. પત્નીની શોધખોળ કરતા પાર્વતી શંકરે જ્યારે આસન વાળેલું ત્યાં આવ્યા. પાછળ બીજા દેવતાઓ પણ હતા. શંકર ભવનાથ સ્વરૂપે પ્રગટ થયા. તે દિવસે વૈશાખ સુદ પૂનમનો હતો. પાર્વતીએ અંબિકા રૂપે ગિરનાર તથા વિષ્ણુએ દામોદરાય તરીકે દામોદર કુંડમાં વાસ કર્યો. અન્ય દેવતા સહિત નવનાથ, ચોરાસી સિદ્ધો, યક્ષો, ગંધર્વોએ ગિરનારના અલગ અલગ સ્થાનોને પોતાના નિવાસ બનાવ્યા. ભવનાથ મંદિરમાં આવેલ મૃગીકુંડની પણ આવી જ એક કથા છે. કાન્યકુબ્જના રાજા ભોજને તેના અનુચરોને એક દિવસ કહ્યું કે રેવતાચળના જંગલમાં હરણના ટોળામાં માનવ શરીરધારી કોઈ સ્ત્રી ફરે છે. હરણની જેમ તે કૂદે છે. સ્ત્રીનું મોઢું હરણનું છે પણ શરીર મહિલાનું છે. રાજા દિવસોની મહેનત બાદ આ નવતર પ્રાણીને પોતાના મહેલમાં લઈ આવી શક્યો. પંડિતોને તેનો ભેદ ઉકેલવાની વિનંતી કરી. વિદ્વાનો કોઈ માર્ગ શોધી ન શકતા કુરુક્ષેત્રમાં તપ કરતા ઉર્ધ્વરેતા નામના ઋષિ પાસે રાજા ભોજ ગયા. ઉર્ધ્વરેતાએ મૃગમુખીને માનવીની વાચા આપી ગયા આપી. ગયા ભવમાં ભોજે સિંહ હતો અને મૃગમુખી મુગલ હતી. સિંહે મુગલીનો શિકાર કર્યો ત્યારે ભાગવા જતાં વાંસની ઝાડીમાં તેનું મસ્તક અટવાઈ ગયું. બાકીનું શરીર સુવર્ણરેખા નદીના પાણીમાં પડ્યું. નદીના પવિત્ર પાણીમાં પડવાથી તે માનવ જન્મ પામ્યું, પરંતુ મોઢું ઝાડીમાં હોવાથી મુખ હરણીનું રહ્યું. ઉધરવરેતાના આદેશ પ્રમાણે તપાસ કરાવી તો ઝાડીમાંથી હરણીની ખોપરી મળી આવી. તે સુવર્ણરેખા નદીના જળમાં પધરાવી. મૃગમુખીનું સમગ્ર શરીર માનવનું બન્યું. ભોજે વિદ્વાનોના આશીર્વાદ લઈ તેમની સાથે લગ્ન કર્યા. પત્નીનું સૂચન માની રેવતાચળની તળેટીમાં ભોજે એક કુંડ બનાવ્યો. તે કુંડ એટલે મૃગી કુંડ. બંને કથા લોકાધારિત પણ છે, પણ ભવનાથનો મહિમા તેમાંથી જોઈ શકાય છે. શિવરાત્રિની રાતે જટાધારી ભભૂતધારી સાધુઓનું સરઘસ નીકળે છે. તરવાર, ત્રિશૂલ, ચીપિયા, ભાલાના અવનવી કરતબો કરતા સાધુઓ રાત્રે બાર વાગે ભવનાથ મંદિરમાં પ્રવેશે છે. હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે મૃગીકુંડમાં સ્નાન કરી ભવનાથની મહાપૂજા કરે છે. કારતક સુદ એકાદશીથી પૂનમ સુધી ગિરનારની પરિક્રમાનું વિશેષ મહત્વ છે. હજારો લોકો ઠંડીની પરવા કર્યા વિના તેમાં સામેલ થાય છે. એકાદશીના દિવસે દામોદર દામોદર કુંડ અને મૃગી કુંડમાં સ્નાન કરી ભવનાથ દુધેશ્વરના દર્શન કરવામાં આવે છે. બારસના દિવસે ઝીણા બાવાની મઢી સુધી યાત્રા થાય છે. તેરસના દિવસે સૂર્યકુંડ તથા સરકડિયા હનુમાન, ચૌદસના દિવસે માળવેલથી ઉપડી ગિરનારની પૂર્વમાં થઈ બોરદેવીમાં પડાવ નખાય છે. અહીં બોરડી નીચે માતાજીનું સ્થાપના છે. આજુબાજુ બોરડીનું વન અને તાતણિયો ધૂણો છે. કાર્તિક પૂર્ણિમાએ બોરદેવીથી નીકળ્યા પાછા ભવનાથ અવાય છે. સમગ્ર પરિક્રમા ચાલીસ કિલોમીટરની છે. પરિક્રમા દરમિયાન કુદરતી રીતે જ જંગલના ઝેરી જીવજંતુ કે હિંસક પ્રાણીઓનો ભય રહેતો નથી. વળી અહીંનો મહાશિવરાત્રિનો મેળો ખૂબ જ પ્રસિદ્ધ હોય છે. મેળાના દિવસે પાંચસો કરતાં પણ વધારે સાધુની રાવટીઓ અને પડાવ તૈયાર થાય છે. દરેક જ્ઞાતિની વાડીઓ અને ધર્મશાળાઓ માણસોથી ભરાઈ જાય છે. શિવરાત્રિની રાતે દસ વાગ્યાના અરસામાં ભવનાથ મંદિરની પાછળ આવેલા જૂના દસનામીથી પંથ અખાડા ખાતેથી સાધુઓનું સરઘસ નીકળે છે. નાગાબાવાનું આ સરઘસ છ દિવસના મેળાની ચરમસીમા છે. સરઘસમાં પ્રથમ પંચદશનામી અખાડાની પાલખી ગુરુ દત્તાત્રેયની હોય છે. ત્યારબાદ અભવાવ અખાડાના ગાદીપતિની પાલખી અને અગ્નિ અખાડાના ગાયત્રીજીની પાલખી સાથે આખા વિસ્તારમાં સરઘસ ફરે છે. નાગા સાધુઓના તલવાર, ભાલા, પટ્ટાબાજીના અનેક લાકડીઓના હેરતભર્યા ખેલ જોવા લોકો થોકે થોકે ઉમટે છે.
જૂનાગઢના મહાશિવરાત્રી મેળાનું મુખ્ય આકર્ષણ અને સાધુ સમાજના સૈનિક ગણાતા દિગંબર સાધુઓ વિવિધ પ્રકારના પરંપરાગત હથિયારો ચલાવવામાં નિપુણ હોય છે. આજે પણ અહીંના અખાડાઓમાં પરંપરાગત હથિયારોનો મોટો સંગ્રહ જોવા મળે છે. હવે ભલે યુદ્ધ ન થતા હોય, પરંતુ જૂનાગઢમાં મહાશિવરાત્રીના દિવસે નીકળતા સરઘસમાં નાગા સાધુઓ આ હથિયારો સાથે ભાગ લે છે અને વિવિધ કરતબ બતાવે છે. દિગંબર સાધુઓ કે નાગા સાધુઓના પંથની શરૂઆત ધર્મની રક્ષા માટે થઈ હતી તે વાત ઘોડા થોડા ઘણા અંશે જાણીતી છે. આ સાધુઓના અખાડામાં આજે પણ વિવિધ પ્રકારના પરંપરાગત હથિયારો જોવા મળે છે. આ હથિયારોમાં તલવાર, ભાલા, બરછી, જમૈયા, ફરસી, ત્રિશૂલ અને પટ્ટાનો સમાવેશ થાય છે. આજથી જૂનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો જ્યારે શરૂ થતો હોય, જેમાં દેશના વિવિધ સાધુઓ સંપ્રદાયના સાધુઓ અને દિગંબર સાધુઓ આવે છે. મહાશિવરાત્રીના દિવસે નીકળતા સરઘસ કે રવેડીમાં આ હથિયારોનો વિવિધ દાવ અને કરતબ પણ દેખાડવામાં આવે છે. આ હથિયારોને દિગંબર સાધુઓ પવિત્ર માનતા હોવાથી હથિયારો જમીનને સ્પર્શ ન કરે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. હાલ તો લડાઈ કે યુદ્ધ થતા ન હોવાથી આ હથિયારોનો ઉપયોગ નથી કરવામાં આવતો, પરંતુ પરંપરાના ભાગરૂપે હથિયારોનો ઉપયોગ કરવાની તાલીમ દરેક નાગા સાધુઓને આપવામાં આવે છે. લોકકથાઓ અને ઇતિહાસમાં જેનો ઉલ્લેખ છે તે જમૈયા નામનું હથિયાર ચલાવવામાં આ સાધુઓ કુશળ હોય છે. આ ઉપરાંત વિવિધ પ્રકારની ફરસી અને ત્રિશૂલનો કેવી રીતે ઉપયોગ કરવો તેની તાલીમ પણ સાધુઓને આપવામાં આવે છે. જૂનાગઢમાં આવેલ વિવિધ અખાડાઓમાં આ હથિયારોનો મોટો સંગ્રહ જોઈ શકાય છે. શિહોરી, ખુસાસણા, ડાબસા, ખુરાસણ, કલમવાળી, લાલુવાઈ, સુલેમાની, વટણી અને કલમી જેવી લગભગ દસેક તલવારો આ સંગ્રહમાં જોવા મળે છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની જાણ પણ સાધુઓને હોય છે. હથેળીમાં ઊભી રહી શકે તેવી તલવારનો સૌથી ઊંચો ઊંચા સ્તરની તલવાર માનવામાં આવે છે. અખાડાના આ હથિયારો વઢાણા નામના એક સમુદાયે તૈયાર કર્યા છે. વઢાણાના સમુદાયની બહુલક વસ્તી સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા આસપાસ વિસ્તારોમાં જોવા મળે છે. જોકે આ જ્ઞાતિની થોડી ઘણી વસ્તી કચ્છ અને જૂનાગઢમાં પણ જોવા મળે છે. આ સાધુઓના મુખ્ય તેર અખાડાઓ છે. સાધુઓ તેમના અખાડા અને સંપ્રદાય પ્રમાણે તિલક કરે છે. આ તિલકના આધારે સાધુઓ એકબીજાને ઓળખે છે. એક સમયે નાગા સાધુઓ રજવાડાઓ તરફથી લડાઈઓ પણ લડતા હતા.
આઝાદી બાદ પણ સાધુઓ વિરુદ્ધ કોઈ બળનો પ્રયોગ થાય તો આ સાધુઓ મરણિયા થઈને લડતા હતા. ઘાતક હથિયાર ન હોય તો પણ લાઠીદાવથી પરાસ્ત કરવાની આવડત પણ આ સાધુઓ પાસે હોય છે. શૈવપંથી અખાડા, પંચાયતી અખાડા, મહાનિર્વાણી પંચ અટલ અખાડા, પંચાયતી અખાડા નિરંજની તપોધિની આનંદા અખાડા, પંચદશનામ જૂના અખાડા, પંચદશનામ આવાહન અખાડા, પંચદશનામ પંચ અગ્નિ અખાડા, વૈષ્ણવપંથી અખાડા, દિગંબર અણી અખાડા, નિર્વાણી અણી અખાડા, પંચનિર્મોહી અણી અખાડા, ઉદાસીન અખાડા, પંચાયતી બડા ઉદાસીન અખાડા, પંચાયતી નયા અખાડા, નિર્મલ પંચાયતી અખાડા આમ કરીને સંપ્રદાય અનુસારના મુખ્ય ચૌદ અખાડાઓ આવેલા છે. ઉલ્લેખનીય છે કે ગિરનારની તળેટીમાં વિવિધ પંથના સાધુઓના છ અખાડા છે. અખાડા એટલે કે જે તે પંથના સાધુઓની જગ્યા. ભવનાથ તળેટીમાં શિવ શંભુ પંથ દશનામ અખાડા, શિવશંભુ પંથ દશનામ આવાહન અખાડા, નિરંજન અખાડા, અટલ અખાડા અને ઉદાસીન અખાડા અસ્તિત્વ ધરાવે છે. એ પૈકીના ઉદાસી અખાડાને બાદ કરતા બાકીના તમામ પંથ શૈવપંથી છે અને બધાય દિગંબર પંથી સાધુઓ છે. આ તમામ અખાડાઓમાં જે તે પંથના કેટલાક સાધુઓ કાયમી નિવાસ કરે છે અને પંથે નિર્માણ કરેલ વિધિ વિધાન મુજબ એ અખાડાઓનું જતન કરે છે. મહાશિવરાત્રીના મેળા દરમિયાન આ પંથોના અન્ય સ્થળે વસતા નાગાબાવાઓનું જૂનાગઢમાં પોતપોતાના અખાડાઓમાં આગમન થાય છે. જાણકાર સૂત્રોના જણાવ્યા મુજબ કદી જાહેરનામા ન આવતા આ નાગા સાધુઓ શિવરાત્રી ઉપર અચૂક જૂનાગઢ આવે છે. આ ક્ષેત્રમાં ગળાડૂબ બનેલા જાણકારોના મત મુજબ શિવરાત્રી ઉપર કાશી, હરિદ્વાર, નાસિક, ત્ર્યંબક અને નેપાળ જેવા સ્થળોએ આખું વર્ષ આકરી તપસ્યા કર્યા બાદ એ પાવનકારી તીર્થધામોમાંથી નાગાબાવાઓ ગિરનાર તળેટીમાં આવી જાય છે અને પોતપોતાના અખાડાઓમાં બિરાજમાન થઈ ભાવિકોને દર્શન આપે છે. મહાશિવરાત્રીની મધરાતે સરઘસ પૂરું થયા બાદ મૃગીકુંડમાં સ્નાન કરીને પછી આ સાધુઓ પોતાના મૂળ સ્થાને સિધાવી જાય છે.
કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે શ્રેષ્ઠતા અંગેનું વાક્યુદ્ધ થતાં તે યુદ્ધને અટકાવવા માટે ભગવાન શંકર અગ્નિ મહાલિંગ લિંગ તરીકે ત્યાં સ્થાપિત થયા, જેનું મૂળ પાતાળથી પણ નીચે અને બ્રહ્માંડથી ઊંચું ઉપર સુધી હોવાથી તેનો તાગ મળતો ન હતો. ભગવાન વિષ્ણુ પાતાળથી બ્રહ્માંડ સુધી ફરી વળ્યા, પરંતુ લિંગનો તાગ મળ્યો નહીં. જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્માંડની ઉપર સુધી ગયા પરંતુ તેને તાગ મળ્યો નહીં. આમ છતાં તેઓ ખોટું બોલ્યા કે તેને લિંગનો તાગ મળી ગયો છે. આથી ભગવાન બ્રહ્માને શિક્ષા કરવાને કરવા અગ્નિસ્તંભ લિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને જે પાંચમા મુખથી બ્રહ્મા અસત્ય બોલેલા તે મુખ કાપી નાખ્યું. ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ શિવજીનું પૂજન કર્યું. બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિનું નામ અપાયું. આમ મહાશિવરાત્રિનું પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે. શિવ અને શિવનો યોગ સાધતી મહાશિવરાત્રિ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અંધકેરો છે. સાત્વિક સહન ભક્તિથી પ્રસન્ન થનાર ભગવાન શંકર મહાપ્રલયકારી છે. બ્રહ્માંડના જીવોનું સંકલન કરનારા છે. દુષ્ટ દુરાચારી વિદ્રોહીઓના મારક છે. સત્ય, સંયમ, સાત્વિકતાના તારક છે. દૈત્ય સેનાના સંહારક છે. શંખ, ડમરુ, ત્રિશૂલ ધારક છે. ભૂતનાથ, ભૈરવાદિ રુદ્રોના પતિ અને સાધુ જોગીઓના સ્વામી અને ભક્તોના ઉપકારક છે. ભગવાન શંકરને અતિમાન કે અભિમાનની મંજૂરી નથી. તેત્રીસ કરોડ દેવતાઓને વશમાં કરનાર રાવણની ત્રણ ઈચ્છા પણ અભિમાનના કારણે જ ભગવાન શંકરે પૂરી ન કરી હતી. વૈરાગ્ય શતકના રચયિતા ભર્તૃહરિની પણ પરીક્ષા લેવામાં ભગવાન શંકરે બાકી રાખ્યું ન હતું. રાજા ભર્તૃહરિ સર્વસ્વ ત્યાગીને ફકીર બન્યો, સંત બન્યો. એક પછી એક વસ્તુઓનો ત્યાગ કરતા ગયા, પરંતુ વૈરાગ્યનું અભિમાન જ્યાં સુધી રહ્યું ત્યાં સુધી ભગવાન શંકર દૂર જ રહ્યા. ભક્તને ભક્તિનું જ્યાં સુધી અભિમાન રહે ત્યાં સુધી ભગવાન શિવને ભક્તિ, પૂજા, ઉપાસના સ્વીકાર્ય બનતા નથી અને એ જ બ્રહ્માંડનો સર્વકાલીન યમ નિયમ છે. મહાશિવરાત્રિના પર્વના આ દિને પૃથ્વી પરના તમામ શિવલિંગો લિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોનો વિનાશ તમામ ગ્રહોના અધિષ્ઠાતા મહાદેવ શિવ છે. મહાશિવરાત્રિએ શિવપૂજન આયુષ્યની સાથે ઐશ્વર્ય પણ આપે છે. જન્મના ગ્રહોના દારિદ્ર્ય યોગ શિવરાત્રિએ શિવપૂજનથી દૂર થાય છે. આ પર્વના દિને તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ સોમયજ્ઞનું ફળ આપે છે. આમ મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અંધકેરું મહાત્મ્ય ધરાવે છે. ભારતભરમાં શિવાલયોમાં ગુંજી ઉઠે હર હર મહાદેવનો નાદ. જય ભોલેનાથ, જય ભવનાથ.